પરભાતના ગરવા વલોણા ગુંજતા, એ એક દી પવિત્ર જે પરભાતના ગરવા વલોણા ગુંજતા, ઈ દાંપત્ય ઉજ્જવળ પ્રેમ દેખીન કોકના હૃદયના દુઃખ રૂજતા. આજે હાલ્યા ગયા એ હેત ગુણ ખાલી રહ્યા છે ખોળિયા. હવે શંકર ઉમાના સાઈબા કર બેર ડાડા ભોળિયા. એ શંકર ઉમાના સાઈબા કર બેર ડાડા ભોળિયા. એ આજ ઉઠ્યા પેલા ઉપાધિયું જગજાલની જાગી જતી. હજી અમે ન ઉઠ્યા હોય તો ઉપાધિ પાંચે ઉભી હોય કે ગુડ મોર્નિંગ, પણ તમે શું ગુડ મોર્નિંગ હોય ક્યાંથી? ઉઠ્યા પેલા ઉપાધિયું જગજાલની જાગી જતી, અને કોક બહેકેલ મનખા બાગમાં ક્યાંક લાય પણ લાગી જતી. એવા પરિવારો અમુક હોય કે એવા વિખાઈ જાય, વિકૃતિ એમાં થોડું ઘણું ક્યાંકથી આવી જાય ને. બહેકેલ મનખા બાગમાં ક્યાંક લાય પણ લાગી જતી. ભગવાન તવળા ભરો હે અમે ઘાટી ઘરે ધણ ગોળિયા. હે મહાદેવ, હે ભોળિયાનાથ, આ વિકૃતિ રૂપી ઘાટા જંગલમાં વાઘ ને દીપડા ને વરુણ જે છે એવા એવી વિકૃતિ રૂપી જંગલમાં અમારી સંસ્કૃતિ રૂપી સંસ્કાર રૂપી ધણ ને તારા નામે નોર કરી દીધા છે. હવે એને હાચવવા કાંઈ શિકાર ન થઈ જાય જવાબદારી. ભગવાન તવળા ભરો હે ઘાટી ઘરે ધણ ગોળિયા. હવે શંકર ઉમાના સાઈબા કર બેર ડાડા ભોળિયા. એ શંકર ઉમાના સાઈબા કર બેર ડાડા ભોળિયા. માનવ બધા મળીને રહે પણ એમ નો પુગાય તો. હે મહાદેવ, બધા એક થઈને રહેતું તો બહુ સારું, પણ એમ લાગે છે કે આ અઘરું પડી છે તારા માટે થોડું. માનવ બધા મળીને રહે પણ એમ નો પુગાય તો, પોતે રહે પોતા સંગાથે એમ કરજો થાય તો. પોતે પોતા ભેળો રહીએ ને તો કોઈ બાધે જ નહીં. આ તો ક્યાં કોકના બગીચામાં રખડતો હોય બમ્ફર ભટકાય ત્યાં થાય. હું તો અહીંયા છું, આ એક્સિડન્ટ એમાં થાય છે. પોતે રહે પોતા સંગાથે એમ કરજો થાય તો. ભગવાન તવળા ભરો હે ઘાટી ઘરે ધણ ગોળિયા. હવે શંકર ઉમાના સાઈબા કર બેર ડાડા ભોળિયા. એ શંકર ઉમાના સાઈબા કર બેર ડાડા ભોળિયા. અને અમારો ભારત કેવો હતો, અમારી ધરતી કેવી હતી? એક દી.